નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કુકાવાવ તાલુકાના જીથુડી ગ્રામ પંચાયત ખાતે તારીખ 15/7/2025ના રોજ ઉપસરપંચ તરીકે કૈલાસબેન ચિમનભાઈ સોજિત્રાની વરણી કરવામાં આવી હતી. કુકાવાવ તાલુકા પંચાયતથી આવેલા પીવી રાઠોડ સાહેબ દ્વારા કૈલાસબેન ચિમનભાઈ સોજિત્રાની ઉપસરપંચ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જીથુડી ગામના બિનહરીફ ચૂંટાયેલા સરપંચ હિંમતભાઈ રામાણી તેમજ તેમની ગ્રામ પંચાયતની ટીમના સભ્ય અનિલભાઈ વઘાસિયા, ચંદ્રિકાબેન વઘાસિયા, લાલજીભાઈ રામાણી, દયાબેન ડેર, મણિબેન સોલંકી, હરિભાઈ સોલંકીની હાજરીમાં કૈલાસબેન ચિમનભાઈ સોજિત્રાની બિનહરીફ ઉપસરપંચ તરીકે વરણી કરવામાં આવી હતી.
મારું નામ હિંમતભાઈ લવજીભાઈ રામાણી, ગામ જીથુડી. આજ રોજ ગ્રામ પંચાયતની સરપંચમાં નિમણૂક કરી અને મને જે ગામ લોકોએ સાથ અને સહકાર આપ્યો છે અને બિનહરીફ જે ગામે મને ચૂંટાવ્યો છે એ બદલ હું ગામને સાથે રાખી અને ગામના જૂના પ્રશ્ન છે, જે કાંઈ પ્રશ્ન હશે એનો હું હલ કરવા માટે આગળ મદદરૂપ કરી અને બધાને શાંતિપૂર્ણથી આપણે કામ લઈશું અને બધા સભ્ય સાથે રહી અને અમે કામ કરીશું.
આજે ઉપસરપંચમાં કોની વરણી કરવામાં આવી હતી?
કૈલાસબેન ચિમનભાઈ સોજિત્રા.
વીબી રાઠોડ છે. તાલુકા પંચાયત કુકાવાવમાં આંકડા મદદનીશ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ 15/7/2025ના રોજ કુકાવાવ તાલુકા પંચાયતની જીથુડી ખાતે ઉપસરપંચ ચૂંટણી માટેનું આયોજન હતું, જે માટે અધ્યક્ષ અધ્યક્ષ તરીકે હતો. જેમાં આજે સર્વ સભ્યોની સહમતિથી બિનહરીફ રીતે કૈલાસબેન ચિમનભાઈ સોજિત્રાને ઉપસરપંચ તરીકે ચૂંટી આવેલ છે.